ધોનના તેરા આયા રે દરજી મારા, પરધોનના તેરા આયા રે.
એ સુર સુર કોમ મારા પરિવાર પર ધોનજી મારા, સુર સુર કોમ મારા પરિવાર.
અરે શીરે શીરે કોમ મારા પડિયા રે પરધોનજી મારા, શીરે શીરે કોમ મારા પડિયા રે.
અરે પરધોનના તેરા આયા દરજી મારા, પરધોનના તેરા આયા રે.
એ પરધોનના તેરા આયા રે દરજી મારા, પરધોનના તેરા આયા રે.
અરે પ્રધાનજી, શા માટે બોલાયા?
પ્રેમથી વાત કરો યાર, દાદાગીરી ના કરજો.
પ્રેમથી તો કીધું.
ઓય યાર, તમે વખાકે બોલો ને મને બીક લાગે.
બીક લાગે છે?
ઓહો,
શેમ બોલાયા છે કયો?
આ શેઠ કોની શીખ્યા લીધા આવું નવું લાવ્યા છો?
શેટર તો નવું લાયા. હું અણસાથી સાડા છસો રૂપિયા.
અઢારસો રૂપિયા દોઢ રૂપિયાને લાગતું નહીં.
ઓવા. એવું તો લઈ આવો તારે હેડો.
ઓહો, લઈ જજો, આપણા ઘેર પડે છે. અરે દરજી,
હા પ્રધાન,
આપણે અમારા રામદેવ કુંવરનો ઘોડીલો સીવાનો છે.
મેલ નહીં પડે.
કેમ ભાઈ?
બે મહિના સુધી ઓર્ડર છે એટલે મેલ પડશે નહીં.
ઓર્ડર તમારો સાઈડમાં રાખો અને ઘોડીલો સીવેલો
હા, એવું અને ઓર્ડર બધા
સાઈડમાં રાખો ઓર્ડર.
એવું છે? હા, રેડો, વાંધો નહીં, સીવી દઈએ ગો.
અરે દરજી,
હા મહારાજા,
અરે દરજી, કુંવરો હટ પકડી છે, માટે તમે ઘોડીલો બનાવી આપો. તમારે ગમે તેટલા પૈસા થાય તો પૈસા મળી જશે.
જેવી તમારી આજ્ઞા.
આ લીલા રંગનું કાપડ છે, એનો સારામાં સારો ઘોડીલો બનાવી આપો.
સારું મહારાજા. સારું ઘોડો સીવવો છે, પણ એકલા બુદ્ધે તો સિવાશે નહીં, એટલે મારા દર્જનને બોલાવવી પડશે. અરે આજ દરજી બોલાવે, દર્જન આવજો રે.
આજે દરજી બોલાવે દરજન આવજો રે.
હે આવજે દુબળાની મોય, દરજી બોલાવે, દર્જન આવજો રે.
આવજો દુપનોની મોય, દરજી બોલાવે દરજન આવજો રે.
ઓઢણી ઉડે તો ભલે ઉડી જાય, ઓઢણી ઉડે તો.
ભલે ઉડી જાય, ઓઢણી ઉડે તો ભલે ઉડી જાય, ઓઢણી ઉડે તો ભલે ઉડી જાય. તારું મુખડું મલકાય, તારું જોબન છલકાય, તારું મુખડું મલકાય, તારું જોબન છલકાય, મારા હૈયામાં કઈ કઈ થાય. ઓઢણી ઉડે તો ભલે ઉડી જાય.
તો મળ્યા.
સમ હું કોમ પડે એટલે
તા
સમ અમે તો અમને બોલાવીએ જ નહીં.
અત્યાર લાગી નતો હો ભરતા ના હો ભરે.
અમુ હોભળે એટલે બોલાયો.
હા,
શું કરતો હતો આટલા સુધી?
શું કરીએ, પિયરમાં હતો.
પિયરમાં હતો.
ઓવા.
તમારી મી વળી કીધું છે કે ભાડે ઘર રાખી દીધું છે.
ના,
હા,
તમે શું કરતા હતા અત્યાર લગી?
અમારે તો ઓર્ડર હતા શીખવાના, શીખતા હતા અમે તો.
અને આ દુકાનમાં હી વચ્ચે કોણ નીકળી એમ કયો?
ચમ નાઈ એ
ના, તમે અંદર શું કરતા હતા?
એ આ તો આપણો ગ્રાહક છે,
કરાક ગયા તેલ મારી પેલા અંદર શું કરતા?
આ ગ્રાહક છે આપણો. મારે શું લેવા? હા,
અંદર શું કરતા હતો?
એ તો માપ લેવાનું ધીમો આવ્યો હતો. એટલે
એ નહીં જોવાનું, અંદર શું કરતા હતા એમ કયો.
માપ લેવાનું એટલે આ માપ લેવા આવ્યો તને.
દરજી, તમે દર્જન ચમ આવી?
અરે તમે કોણ કયો? તમે મારું ઘર બગાડશો.
તને બહુ પેલી છે ને
હા, લ્યો.
દરજી, તમારી દુકાને તો અવાય ના.
હા, ચમ
તમારા દર્જન તું મારો સામાન
એ મારી બે હમણાં નવી નવા બહાર લાયા ને એટલે
આવું ચોથી વાવાઝોડું પકડ લાયો.
વાવાઝોડું હવે આવી ગયું છે, હું કરી ગયો?
વાવાઝોડું કને કહે છે તું?
અરે દરજે ના મનાય, ના મનાય, મારું છે ઘણા ખૂબ જ દૂધો
હા, તમે જઈ શકો છો. હું માં દરજી સંભાળો છું, સાઈડમાં આવી જાઓ.
ઓય, તેવું કરશો તાઈ?
હા, કો
હા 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 કેટલા છે હજી થાકા? મારો થઈ મારો કોઈ તો બધા ખંભાની તાકાત જ છે આપણા તો બધી. ઠોકો થઈ ઠોકો, કોણ થાકા તો વાળું જોઈએ છીએ. થાક્યો? હા, બરાબર બરાબર બરાબર.
મમ્મી એક મારા તરફથી માં ઠોક ઠોક ઠોક.
અરે બોલો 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 બોલો, આ કોણ છે?
મારો છોકરો છે બાબુલાલ.
ઓ, આ તો ખબર જ નહીં આ છોકરો સાહેબ હતો. હા,
ઠોક ઠોક ઠોક.
અરે આ તો તું છોકરો તો બાપને મરાય લે, મરાય.
મરાય મરાય મરાય.
હા, હાલો એનો વાંધો નહીં. અમુક અમે જોઈએ તો ભરસેલા રોટલા અમે એમ ખવડાવીએ તમને.
હા,
દરજે, હવે કોઈ કહેવાનું બાકી છે?
કહેવાનું તો ઘણું બધું બાકી છે.
કેટલું કહેવાનું કહેવાનો? તમારે જે યાદ હોય કહી દો, અને જે રી હોય ને કાઢી નાખો અમારા પર.
હવે રીતો નહીં, પણ નહીં.
નહીં ને નીકળી દે બધી.
હા,
હા, કેળો હું કહેતો હતો,
એ તના આલુ ગુલાબ કેરો ગોટો, એ બીજાપુર પડાય દરજી ફોટો. હે તના આલો ગુલાબ કેરો ગોટો, આલો ગુલાબ કેરો ગોટો, બીજાપુર જઈ પડાવીએ ફોટો.
અત્યારે આ મોબાઈલ નીકળ્યા છે તે ફોટા પડાવવાની જરૂર છે ભાઈ? તે ઠેઠ બીજાપુર ફોટો પડાવવા જવાનું. હા,
ઈકન હારો મારે છે એટલે.
એવું હારો મારે છે.
ઓવા ઓવા.
હા, હેડો તો તમે ફરી જઈએ હેડો.
હા,
હા,
વારાન પૈણવું તો આ ધોતિયા વારો ગમતો નહીં. એ મારા વારાન પૈણવું તો આ ધોતિયા વારો ગમતો નથી.
એ તમને ધોતિયા પરસ્યો વાંધો રે, આ ધોતિયા વાળો ગમતો નથી.
એ મારા ઠગરાનો પૈન માર લેવું તો આ દરજીનો મન ગમતો નહીં.
અમુ ઓન દરજીઓ કીધું મને ગમતું નહીં અને આ ધોતિયાવાળો ગમતો નહીં. હજી ઓન ખબર નહીં કે આ ધોતિયાવાળો છે કે કોણ છે. લે પકડજે ભાઈ.
મમ્મી, આ ડેડી ચમ આવું લુગડો પહેરે?
એટલે તને ખબર ના પડે, ગોમડોમાં અમારે આવું જ ચાલે.
તમે એકલા જ પહેરાય, બીજા તો કોઈ મને દેખાતું જ નહીં આવો લુગડો પહેરેલો.
આપણા ભારે નહીં પહેર્યો
બાપા, આવું કરો છો? આબરૂ કાઢશે યાર.
જોખથી.
કશો.
એવું?
હા,
ઓહો હો હો, આ ત્યાં સુધી નતા લાગતા?
ના તો બધી ગયરો ડોહ લાગતી હતો.
હા, આ તો હવે ધોતિયાનું ને એનું જ બધું એવું છે કે ધોતિયા પર ડોહા લાગે બધા.
ઓવા, ઓવા.
અને આવો પહેરી આવે ગયડા આવા પહેરી તો જવો થઈ જાય, જવા થઈ જાય એમ.
જવાન જ થઈ જાય. હા.
સારું દરજે.
હા.
પોકરણ ગઢના અજમેર રાજાના કુંવરનો ઘોડો સીવવાનો છે આપણે.
શીબાણો સર.
હા, તો તમે સાથ આપશો ને મને?
હા. સાત તો હલજુ પણ એકલા સીવી લાખ્યો તો સારું હતું.
ચમ
તાન.
તમે નહીં સીવવા દો?
હવે બોલાયા છે તો શીખવું તો પડશે કે.
સીવી નાખીએ આપણે બે.
કાપડ બતાવો.
લ્યો.
સીવે તો ખરા, પણ આમાં મારો ફાયદો,
હા,
આમાં મારો ફાયદો.
આજે હું રોટલા ખવડાવું છે, મોટો ફાયદો નહીં.
રોટલા તો મારી મમ્મી બનાવે ને તમે ચો બનાવો?
તે તારી મમ્મી રોટલા બનાવે, કમાઈ કોણ આલા છે પૂછજે. હા,
કમાઈને તમે ભલે હાલતા હોય પણ અમે કહીએ એ જ થશે અને કરવું જ પડશે.
સારું કે હું કહેશો?
કે ભાઈ
કાપડ તો સારું લાગે છે, પણ શર્ટ સીવવો પડશે જ ને મારો.
તારો બુશર્ટ ઓમોહી અને બીજામાં લાવી આલું તો.
તાન સીવવું જ પડશે જ ને. તો બીજો ના ચાલે. મસ્ત આ કાપડ મસ્ત છે.
અરે આ તો રાજાના કુંવરના ઘોડાનું કાપડ છે
હોનાના તારથી મઢેલું છે એટલે એક શર્ટ ને એક કબજો બોલ્યા વગર સી નાખો તો
અને આપણા રાજા ઓભર છે ને તો બધો કે રા કાઢ નાખી.
એ તમે જોનો રાજા જોનો પછી.
હે કબજો સીબો ના સીબો મારી મરજે, મારું નામ મગનલાલ દરજે.
એ રોટલા કરવા ના કરવા મારી મરજી, મારું નોમ લખી બેન દરજે.
આ નામ મારું શું ખોભરેલું લાગે છે? હા, નવું આવ્યું, આ નામ તો હતું જ નહીં.
પારી તો એ તો હોય જ ને પછી.
હે બુસ્કટ સીબો ના સીબો મારી મરજે, મારું નામ મગનલાલ દરજે.
નિશાળ જવું ના જવું મારી મરજી, મારું નામ બાબુલાલ દરજી.
સારું ભાઈ સારું, તમારો બુસ્કટ સીવું, તમારો કબજો સીવી નાખું. પેલા એક વાનો નેચર બેસી જાઓ, મને માપ લઈ લેવા દો.
સારું.
બેસી જાઓ ફટ દઈ નેચર. એ બેટા તું જો ઉભો રહ્યો, લે પકડ. હું માપ લઈ લઉં ફટાફટ.
ઓવા.
લાય તારે તારે અડધી બોયાલો કે આખી બોયાલો?
આખી બોય
ચલો માપ લઈ લીધું છે.
નહીં,
તમે ચોથી હાલ આવી ગયા? હજી તો હજી કાપડ કાપવાનું બાકી છે, હજી વાર લાગશે થોડી.
એવું છે?
ઓવે.
હા, તો જલ્દી સીવજો.
હા હા, સીવી દઈએ હો.
હા.
અરે આજ અરદાવલ નો હું તો કબજો સેવો.
અરે આજ અરદાવાલનો રે હું તો
હરે હરદાવાલનો પુષ્કર, હરદાવાલનો હું તો કબજો સેવો.
અરદાવાલાનો બુસતર, અરદાવાલાનો રે હું તો કબાટો શિવ.
અરે આજ હરદાવાલનો રામદેવનો ઘોડીલો સેવો.
અરે આજ અરદાવાલાનો રે રામદેવનો ઘોડીલો શિવ.
હે મેલું જરી જરી પાત, હરદાવાલનો રામદેવનો ઘોડીલો સેવો.
એમાં મેલો જરી ભરેલો વાર, અરદાવાલાનો રે રામદેવનો ઘોડીલો શિવ. અમારું કામ પૂરું થઈ ગયું, અમે જઈએ છીએ હો, આવજો.
એવું છે?
શેમ ચાલે ના?
એટલે નવ અત્યારે નવરે નહીં મળતી.
ઘેર ચાલી મળતી?
ઘેર ચા નહીં, આ તો અંતિમ પીધી છે.
દરબાર ભાઈ લઈને દરબારમાંથી પી.
ઓહો, એટલે પેલા મહારાજ માટે આવી હતી ને, એટલે અંતિમ પીધી.
સારું.
અને આપણે ગોડીલો થયું, શિવ્યો કે નહીં?
જો હજી બે કોણ અને પૂંછડું બાકી છે, બરાબર? તમે પોકો, હું લઈને આવું છું હજુ.
હા, તે જલ્દી આવો એટલે હું વઠાણ ચા પી.
એ હાર.
જી મહારાજા.
ઘોડીલો સીવ્યો કે ના સીવ્યો?
અરે પ્રધાનજી, આ ઘોડીલો તૈયાર થઈ ગયો સુવર્ણનો.
બોલો. થઈ ગયો?
હા, થઈ ગયો.
હા પ્રધાનજી, ઘોડીલો જોઈ લેજો બરોબર.
ગોડીલો તો કમ્પ્લીટ છે.
જોઈ લે બરોબર.
ચામો આવે. હા, કમ્પ્લીટ છે ગોડીલો તો.
લાવો હેલો, દક્ષિણા લાવો લઈને.
દક્ષિણા આલજો.
દક્ષિણા તો હજી વાર છે, પણ મળશે.
મળશે પાકા ભાઈ? હા, લેલો તાર હું જાઉં, બરાબર? હા.